અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર શક્તિનગર પાસે આવેલ બળિયાદેવ મહારાજના મંદિર ખાતે બળિયાદેવના ભક્ત પ્રભુ વસાવા અને હરેશ પ્રભુભાઈ વસાવા દ્વારા કથા નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ભરૂચી નાકા પાસેના પાંજરાપોળ વિસ્તારમાં રહેતા પ્રભુભાઈ વસાવા અને તેમના પુત્ર હરેશ વસાવા દ્વારા દર વર્ષે ચૈત્ર માસના હાંસોટ રોડ ઉપર મોદીનગર નજીક આવેલ શક્તિનગર ખાતે આવેલા બળિયાદેવ મહારાજના મંદિર ખાતે પૂજા અર્ચના અને કથા સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં ચાલી રહેલા ચૈત્ર માસ નિમિત્તે આજરોજ તેઓ દ્વારા શક્તિનગરમાં બળિયાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના અને કથા સાથે મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું. આ કથામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને બળિયાદેવ મહારાજના દર્શન કરી મહાપ્રસાદીનો લાવો લીધો હતો. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.